દાદા હેડા ન
ભાઈ અહીં હાલે આજો ઉઠી રહ્યો ભાઈ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી દાદા દાદા હેડા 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 હેડા. સુરેશ મને આવડે તો સુરેશ દેવ પાવડો દે ઓલા.
ખાઈ રહ્યો સાહેબ અભી.
હવે થોડો મોલ કરીએ ને.
થોડો ફર મળે.
પાંચ ઇંચ પૂરો તો નથી, પૂરો થાકી વાંધો
ન શકે ને કરેલો પૂરો શકે ને.
હાણે પૂરો થઈ ગયો.
હાણે પૂરો થઈ ગયો.
પાણી વગેરે બહારથી
હવે આચે મહારાજ કે બાલદી કરે પરે
આવું આવું
વચ્ચે પૂરું કરે તો.
દાદા, આજે વલસરા મતિયાદેવ ખાતે જે આજે ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવાયો હતો અને માંડવીના લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા, એ સંદર્ભે શું કહેશો?
ધારાસભ્ય રવિભાઈ દવે, એના જે કોઈ ખાસ મિત્ર, એના જે કોઈ જોડીદાર મળે, એ બધા અહીંયા આવ્યા હતા અને બધાને આપણે આશીર્વાદ આપ્યા છે. અને આજ ગુરુ પૂનમ છે અને ગુરુ પૂનમ એટલે મોટો તહેવાર કહેવાય વિશ્વનો. આપણે ગુરુના આશીર્વાદ લેવા, આપણે કોઈ બાળપણમાં કંઈ ભૂલ થઈ હોય તો ગુરુને રક્ષા આપણે દઈને આશીર્વાદ લઈએ તો આપણે કોઈ ભૂલ થઈ ગુરુદેવ માફ કરી દઈએ. એના આપણે પૃથ્વીમાંથી આપણો થોડો ભાર ઉતરી જાય કે આપણે ગુરુના આશીર્વાદ અને ગતને ગુરુ કે બધા ધોવા ચાલે.
દાદા, આજે ધારાસભ્યના હસ્તે જે વલસરા ધામ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો, એ સંદર્ભે તમે શું કહેશો?
વૃક્ષારોપણનો કાર્યક્રમ આવ્યો કે જે વૃક્ષો વાવવાના, વૃક્ષોને કાપવાનો નહીં. એટલે આ ધારાસભ્ય હસ્તે કે આપણે વૃક્ષો અહીં વાવ્યો છે કે વડનો ઝાડ અને બીજા વડના જ્યાં 5-6 ઊભા છે, બીજા વાવવાના છે. અને ધારાસભ્યના હસ્તક આપણે અહીં પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, મંત્રી છે, એના બધા હસ્તક આપણે જે કોઈ વસ્તુનો જે ઉપદંતન કરીએ છીએ એ ગતને આપણે આશીર્વાદ આપીએ છીએ, ગતને આધારે થાય છે.